જેલ મુક્ત થયા પછી 2 દિવસે કેમ પ્રેસ કોન્ફરન્સ કરી?
જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી, મજબૂત, કે હું બોલી શકું. એના માટે મને વિચારવાનો ટાઈમ, મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને, કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી.
પ્રથમ પ્રતિક્રિયા શું આપની?
પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વ સમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં, એના માટે હું 16 18 18 વરણને 18 18 વરણનો આભાર માનું છું.
બેન, આ ખરેખર આમાં લેટર કાંડમાં છે શું?
પાયલબેન, ભાજપના
ખરેખર આ લેટર ડુપ્લિકેટ છે, ઓરિજિનલ છે? તમે કેવી રીતે ટાઈપ કર્યો, કોણ આપી ગયું, તો એ આખી વાત કરો.
એફએસએલમાં તપાસ કરાવી લ્યો, જે છે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
તમને શું શંકા લાગે છે એમાં?
એફએસએલમાં તપાસ કરાવો એટલે ખબર પડી જ જશે શું છે સાચું.
આ લેટર ટાઈપ કરવા કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, સાચું સાચું છે એ ખબર પડી જ જશે તમને.
તમને કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
બેન, તમને જ્યારે જામીન મળવાના હતા ત્યારે તમારા વકીલ અઢી ગુમ થઈ ગયા હતા, એનું શું કારણ?
મારા વકીલ ક્યાંય ગુમ થયેલા હતા જ નહીં, મારા વકીલ ત્યાં જ હતા.
બેન, પછી એક આ વાત જે આવે છે, રાત્રે 12 વાગે પોલીસે આપની ધરપકડ કરી, એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસનો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો, એ આખી વાત કરો.
મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ, પછી 10 વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય એ ઘરનું એ બધી એ વાત કરતા હતા, અને પછી અમે લોકો બધા સૂઈ ગયા. અને સૂઈ ગયા પછી રાત્રે 12 વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો. એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ. મને એમ હતું કે ગામનું કોઈ હશે, કંઈક થયું હોય એટલે બોલાવતા હશે એમ, એવી રીતે. તો પપ્પા ઉઠીને બહાર આવ્યા, એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા 3 જેન્ટ્સ અને 2 લેડીઝ આવ્યા હતા. એણે એવું કીધું કે બેન, પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું. તો પપ્પાએ કીધું સૂતા છે, એ કે જગાડો એને. પછી મને જગાડી પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો, એ કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે, તમને સવારે મૂકી જાઉં.
તો તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે તો તમે પોલીસને જાણ કેમ ન કરી?
એફએસએલ તપાસ કરાવો, જે છે એ સાચું આવી જશે બહાર.
ના, એફએસએલનો પ્રશ્ન નથી બેન, પણ તમને જાણ તો કરવી જોઈએ.
તમે લખ્યો છે કે નથી લખ્યો?
તમે લેટર ડુપ્લિકેટ લખી રહ્યા હતા ત્યારે તમે પોલીસને જાણ કરી હતી?
એફએસએલ તપાસ કરાવી લ્યો એટલે તમને ખબર પડી જાય હું સાચું છે ને હું ખોટું.
તમે એવું માનો છો તમે ગુનો જ નથી કર્યો એવું?
હા, મેં ગુનો કર્યો જ નથી.
તમે હવે શું કરવા માગો છો?
હવે મને આગળ મારા ભવિષ્ય માટે ન્યાય મળે એ મને મુખ્યમંત્રી શ્રી અને Amreli ના જે ધારાસભ્યશ્રી કે મારા મોટા ભાઈ થાય કૌશિકભાઈ વેકરિયાને એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો.
એટલે કયા પ્રકારનો ન્યાય જોઈએ છે તમારે, કઈ બાબતે એમ?
મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાઢ્યો છે એમાં જે મારી હારે જેણે ખરાબ વર્તન કર્યું છે કે મને ટોર્ચર કર્યું છે કે મને મારી છે, એના પ્રત્યે જે લોકોનો પોલીસવાળાએ.
કોણે તમને માર્યા છે? તમે કોર્ટમાં ફરિયાદ કરી છે? તમને કોર્ટે પૂછ્યું હોય કે કોઈ કોર્ટ સમક્ષ કોઈ ફરિયાદ એવી કરી છે?
મેં મારા વકીલને કીધું છે. મેં મારા વકીલને કીધું છે કે મને મારી છે.
કૌશિકભાઈ પાસે શું અપેક્ષા રાખો તમે અત્યારે હવે?
કૌશિકભાઈ પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે થયું ને એ આગળ જતાં કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે ક્યારેય થવું ન જોઈએ.
કૌશિકભાઈ અત્યારે શું કહે છે? મળ્યા તમને, વાત થઈ ક્યારે?
નહીં, મારે વાત જ નથી થઈ અને મને મળ્યા નથી.
બેન, તમારો સરઘસ કાઢી તમાશો થયો એના વિશે તમે શું કહો છો?
મારો સરઘસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કંઈ કહેવામાં આવ્યું જ નહોતું. અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનું ચારે ચારને ચલાવ્યા થોડાક આગળ, પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા, પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગને ફોટો કર્યું.
બેન.